આવી રૂડી સોનલ માની બીજ, મઢડે રે માનવ મટિયા રે માતાજી. આજ તો આવી રૂડી સોનલ માની બીજ, મઢડે તા માનવ મટિયા રે માતાજી. એ કરતા જાવે સોનલ માનો જય જયકાર રે, કરતા જાવે સોનલ નો જય જયકાર રે, કરતા જાવે સોનલ નો જય જયકાર. આનંદથી અંતર એના ભરિયા રે માતાજી. આનંદથી અંતર ભરિયા રે માતાજી. એ ઉડ્યા ઉડ્યા અબિલ ગુલાલ, ઉડ્યા ઉડ્યા અબીલ ગુલાલ, ધૂપ ધુવાડા ધમ ધામિયા રે માતાજી. ધૂપ ધુવાડા ધમ ધામિયા રે માતાજી. એ ભેડા થિયા મઢડે ભાવિક જો ભરપૂર રે, ભેડા થિયા મઢડે ભાવિક જો ભરપૂર રે, ભેડા થિયા મઢડે ભાવિક જો ચિતડા રે સ્નેહથી છલ ક્યારે માતાજી. એ આજ ગાવે ગાવે કાંઈ સોનલ માના ગીત, ગાવે ગાવે આઈ સોનલ ના ગીત રે, ગાવે ગાવે આઈ સોનલ માના ગીત. ગગનમાં ગુણ એના ગુંજિયા રે માતાજી, ગગનમાં ગુણ એના ગુંજિયા રે સોનલમાં. આજ તો આવી રૂડી આઈ હોનાલની બીજ, મઢડે રે માનવ માટિયા રે માતાજી. એ વરસે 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 કૃપાળીની કૃપા નીત નીત રે, વરસે વરસે ઈ કૃપાળીની કૃપા નીત નીત. ભરત કે ભાવ ઘણા લખિયા રે સોનલમાં, દાન ભરત કે ભાવ ઘણા લખિયા રે માતા. એ આજ આવી રૂડી, આજ આવી રૂડી સોનલ માની બીજ, મઢડે તા માનવ માટિયા રે સોનલ.
સોનલ, હે સોનલ માં.
અઢારે વરણની જેના પર આસ્થા છે એવા ચારણ આઈ જગદંબા શ્રી સોનલ માતાજીનો આજે એકસો એકમો જન્મદિવસની આજે ભવ્ય ઉજવણી થઈ રહી છે. ત્યારે આજે વહેલી સવારથી જ લોકો સોનલ માની પૂજા અર્ચના કરવા મોટી સંખ્યામાં અહીંયા સોનલધામ જામ ખંભાળિયા ખાતે પધારી છે. જે અંતર્ગત આ કાર્યક્રમમાં અલગ અલગ આજે રાત્રે સંતવાણીનો કાર્યક્રમ રાખેલો હતો. તે ભવ્ય લોક ડાયરામાં આજે હજારોની સંખ્યામાં <clears throat> લોકોની ઉપસ્થિતિ છે અને આઈ શક્તિ સોનલની વંદના કરી રહ્યા છે સૌ. અને આ લોક ડાયરામાં લોકો પોતાની આસ્થા અને ભાવના પ્રગટ કરી અને સોનલ માતાની આસ્થાભેર ઉજવણી કરી રહ્યા છે.
જ્યારે ભગવતી શ્રી સોનલમાની એકસો એક બીજની જ્યારે ઉજવણી થઈ રહી હતી ત્યારે એ કાર્યક્રમ દરમિયાન રાત્રે અહીંયા મોટા દિગ્ગજ કલાકારો સાથે જે ચારણ સમાજનું એક લોક ડાયરાનું આયોજન હતું, એ આયોજનમાં ચારણ સમાજે એક ખૂબ મહત્વનો નિર્ણય લીધેલ છે કે જે ફંડ આખે આખો જે આ કાર્યક્રમ દરમિયાન જે ફંડ થાય એ ફંડને ચારણ સમાજ પોતાની સમાજની એક જગ્યા જે લીધેલી છે એની પાછળ એ વાપરશે અને એજ્યુકેશનને લઈને ચારણ સમાજ આ ફંડનો ઉપયોગ કરશે. અને ખાસ કરીને જ્યારે એકસો એક માતાજીની બીજની ઉજવણી થઈ રહી હતી ત્યારે લાખોની સંખ્યામાં બધી પબ્લિક માતાજીને ભક્ત ભક્તગણ જે છે એ જોડાયા હતા અને માના આ કાર્યક્રમમાં પ્રસાદનો લાવો લીધો અને આ કાર્યક્રમને ખૂબ ભાવપૂર્વક અને શ્રદ્ધાપૂર્વક આનંદ ઉઠાવ્યો છે. જય સોનલમાં.